ખેડૂત મિત્રો, જેમ જેમ સેવાના કામ કરતા જઈએ છીએ એમ જેમ જુદા જુદા અનુભવો થતા જાય છે, એટલા માટે જુદા જુદા નિયમો પણ બનાવતા જવા પડે છે. હમણાં ઘણા સમયથી પ્રવાસ દરમિયાન હું ક્યાંય હોઉં રૂટમાં, તો રૂટમાં જુદી જુદી જગ્યાએ જેને જ્યાં નજીક પડે ત્યાં ખેડૂતોને મળવાનું આયોજન કરતો હોઉં છું અને આ માટેના વિડીયો બનાવીને યુટ્યુબમાં મૂકતો હોઉં છું. પરંતુ આના માટે એક કોમન માર્ગદર્શિકા બહાર પાડવી જરૂરી છે. તો આ વિડીયો દ્વારા આવી એક કોમન માર્ગદર્શિકા આપું છું અને આ માર્ગદર્શિકા સાંભળ્યા પછી એનો અમલ કરવાનો રહેશે, જેથી કરી અને પ્રવાસનો સાચો હેતુ જે છે સરે. નહીંતર ઘણીવાર એવું થાય છે કે ખેડૂતો જે છે એ સમજ્યા વગરના ટોળે ઉમટી પડે છે. પ્રવાસ દરમિયાન ખેડૂતોને મળવાનો હેતુ એ છે કે કોઈ એકલો ખેડૂત હોય, દૂર સુધી આવી શકે એમ ન હોય, મૂંઝાતો હોય અને સમય ન નીકળતો હોય, તો હું જ્યારે રૂટમાં નીકળતો હોઉં ત્યારે રૂટમાં જેને જ્યાં નજીક પડે ત્યાં સ્ટોપ કરી અને આવા ખેડૂતોને સાંભળી અને સમજી લેતો હોઉં છું. પરંતુ મારા અનુભવે મને ધ્યાનમાં આવ્યું છે અને અનુભવ્યું પણ છે કે બિનજરૂરી પ્રશ્નો લઈને ઘણા ખેડૂતો ઉમટી પડે છે અને આમે મફતની કોઈ વેલ્યુ નથી. મફતમાં મળે તો માણસો પૈડા પાથરા રહે એવા અનુભવ પણ થાય છે. પરિણામે થાય છે એવું કે જે જેન્યુઅન પ્રશ્નો હોય ખેડૂતોના એ સાંભળવાના રહી જાય છે અથવા તો એને ન્યાય આપી શકાતો નથી, એને પૂરતો સમય ફાળવી શકાતો નથી અને નકામા પ્રશ્નો અને બિનજરૂરી વ્યક્તિઓ સમય બગાડી જાય છે. તો આ હેતુથી આપણે જે છે સમય બગાડે નહીં એટલા માટે જે યોગદાન રાશિ રૂબરૂ મળવાનો વિડીયો છે એ જોઈ લેજો. યોગદાન રાશિ જે છે એ સેવાકીય પ્રવૃત્તિ પાછળ જ વપરાય છે. પંદરસો બે હજાર કંઈ મોટી રકમ નથી. જેને પ્રવાસ દરમિયાન મળવું હોય એમને આ પંદરસો બે હજાર રૂપિયાની યોગદાન રાશિ આપવાની રહેશે અને બાજુમાં આપેલો ક્યુઆર કોડ જે છે સ્કેન કરી અને પોતાનું નામ જે છે અગાઉથી જ રજીસ્ટર કરી એટલે કે નોંધાવી દેવાનું રહેશે. યાદ રાખજો, આ યોગદાન રાશિ અથવા પ્રવાસ દરમિયાન મળવાની આ પ્રવૃત્તિ જે છે એ કોઈ વેપાર કે ધંધો કરવી અને કમાવાનું સાધન નથી, પરંતુ એક અનુભવે જે અનુભવના નિચોડ ઉપર પહોંચ્યા છીએ એના પછી આ એક નક્કી કરવું જરૂરી છે. આ યોગદાન રાશિ પણ ખેડૂતોની જે લેવામાં આવે છે એ ખેડૂતોને આપણે અનેક ગણી રીતે બાદ આપીએ છીએ, પરત આપીએ છીએ. દાખલા તરીકે જે ખેડૂત યોગદાન રાશિ આપીને મને મળી જાય છે, તાલીમ કેમ્પમાં આવે તો ત્રણ હજાર રૂપિયા તાલીમ કેમ્પની ફી છે, આપણે એમાંથી એને પંદરસો રૂપિયા બાદ આપીએ છીએ. એક કેમ્પમાં નહીં, બીજા કેમ્પમાં, ત્રીજા કેમ્પમાં, ચોથા ને પાંચમા કેમ્પમાં પણ આપણે પંદરસો પંદરસો બાદ આપીએ તો એક વખત પંદરસો ખર્ચેલા હોય તો એને પાંચ વખત થઈને પાંચ ગણું વળતર સાડા સાત હજાર રૂપિયા સુધીનું વળતર મળે છે. હવે કોઈ ખેડૂત પોતે ન આવી શકે, મળી ગયા પોતે, પરંતુ પોતાના સગા દીકરા કે પોતાના સગા ભાઈને મોકલે તો પણ આપણે એને એક હજારની રકમ તાલીમ કેમ્પમાંથી દરેક તાલીમ કેમ્પમાં ત્રણ વખત સુધી બાદ આપીશું. તો આવી રીતે પંદરસોનું વળતર એને બે ગણું મળી ગયું. એટલે કહેવાનો મતલબ એ છે કે યોગદાન રાશિ જે છે એ કમાવાનું સાધન નથી, પરંતુ બિનજરૂરી વ્યક્તિઓ ન ઉમટી પડે અને પ્રવાસ દરમિયાન મર્યાદિત વ્યક્તિઓ જ મળે એના માટેનું આ એક રસ્તો શોધવાનું નક્કી કર્યું છે. બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી તમે મારા પ્રવાસનો વિડીયો સાંભળ્યો હોય અને જો રૂબરૂ મળવા જે તે સ્થળે માગતા હો તો ક્યુઆર કોડ સ્કેન કરી પંદરસો રૂપિયા જે છે એ તમે યોગદાન રાશિ જમા કરાવી દો. મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું છે. યાદ રાખજો, nine eight nine eight one zero double four nine ઉપર ફોન કરવાનો નથી, મેસેજ મૂકવાનો છે. મેસેજનો તમને વોટ્સએપથી જ જવાબ મળશે.
વોટ્સએપ દ્વારા કોન્ટેક્ટમાં રહેવાનું છે. તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો યોગદાન રાશિ આપવાની પણ જરૂર નથી, તમે વોટ્સએપ દ્વારા પૂછી શકો છો. પણ જે લોકોને રૂબરૂ મળવું છે પ્રવાસ દરમિયાન, એટલે પ્રવાસનો સમય ન બગડે અને ખરેખર જે વ્યક્તિને જરૂરિયાત છે એની પાછળ પૂરતો સમય ફાળવી શકાય એટલા માટે આપણે આ વ્યવસ્થા નક્કી કરેલી છે. આશા રાખું છું કે તમે આ વ્યવસ્થાનો હેતુ શું છે એ સારી રીતે સમજી શકશો અને આ વ્યવસ્થાનો લાભ લઈ અને તમને મૂંઝવતા પ્રશ્નો માટે રાજકોટ ધક્કો ન ખાવો પડે એટલા માટે ત્યાં તમારી ફાઇલ, તમારા પ્રશ્નો, તમારી જે કંઈ કેસ હોય એના બધા કેસ પેપર, તમામ ડોક્યુમેન્ટ સાથે લઈને આવવું, જેથી કરીને તમારો મળવાનો હેતુ છે એ સરળ અને સફળ થાય. એવી જ રીતે આ ક્યુઆર કોડ સ્કેન કરી અને તમારે એની કોપી મને વોટ્સએપમાં મોકલવાની છે, જેથી કરીને દરેક વ્યક્તિને અલગ અલગ સમય ફાળવી શકાય તથા મારા પ્રવાસનું આયોજન પણ એક ફિક્સ થાય અને બિનજરૂરી મારો સમય બગડે નહીં કે વધારે સમય પણ હું બગાડી શકું નહીં કે પાછળ દરેક વ્યક્તિને યોગ્ય સમય ફાળવી શકું, આ એનો હેતુ છે.